મુંદરાના નદીવાળા નાકાખાતે સ્વતંત્રદિન નિમિત્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો ક્રાર્યક્રમ યોજી ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર આયોજન એડવોકેટ હનીફ જત અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મહેદી જત, રિયાઝ ચાકી, જાવેદ પઠાણ, રબ્બાની જત, શકીલ સંઘાર, મોહસિન સુમરા, જુમ્માભાઈ જુનેજા, સિકંદર કુંભાર, ફિરદૌસ વાઘેર, સલીમ સાટી, મેહમૂદ પઠાણ, અબ્દુલ જુનેજા, સુફિયાન સઠિયા, હમીદ રાયમા, શકુર રાજડ, અલી મોહમ્મદ ધોબી, અબુબકર સુમરા, શકીલ લંગા, ફુરકાન મેમણ, શોઈબ ખલીફા, પ્યારલીભાઈ ખોજા, શફીક મેમણ, મજીદ જુનેજા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નદીવાળા વિસ્તારના વેપારીઓ હાજર રહ્યા હતા. Reporter Imran Awadiya, Daily Crime News.
Dravid Utkal Ganga Vindhya Himachal Yamuna Ganga Uchchhal જલધિ તરંગા તવ શુભ નામે જાગે તવ શુભ આશીષ માંગે ગાવે તવ જય ગાથા જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા જય હે જય હે જય હે જય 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 હે. જય હિન્દ.